ટીન્યા, ફોન કર કે પેલા ટ્રેક્ટર વાળા ડ્રાઈવર ના હું ભાવ પડે તમાકુ નો ખબર પડે.
આમાં
આખી તડકા મજૂરી કઈ કઈ થાચી ગયો. ના ના ખબર પડે હું ભાવ આવ્યો છે.
એ તો જવું પડે અંગાથી. મારા બાપાને મેં કીધું તો કે જો અંગાથી
તારા બાપનું તો નોમ જ ના લે, જોર આવે તારા બાપનું તો.
જાણો. અને હું હું જોત પણ આ કોમ કેટલું છે અને બાબામાં લેટ પડી એ પછી બાજરી.
હમ તારા સિવાય તો શેતરનું કોમે બીજું કોણ કરે? તારા બાપનો તો સોયલો જોવા આખો દાડો કઈ સોયલો બહાર રાખો,
એ ડ્રાઈવરના અંગાથી ગયા ખાલી બેહી રહેવાનું હતું ટ્રેક્ટરમાં. શું કરવાનું હતું?
જોર આવે છે કોમ કરતા તો.
ખેતરમાં આવતા નહીં હમું તો મારે એકલાનું મત મત કરવાનું ભાઈ.
એ આયા હોત તો અત્યાર સુધી બીજો ચાર શેતર ના લઈ લીધો હોત હોય.
મજૂરો કરો નહીં પૈસા ખોલશી પછી લાવજો આટલા.
ટીણિયા, એ ટીણિયા, તમાકુ તમે પર આવી લ્યા, તમાકુ તમે પર આવી.
હા હોવા
એ ખબર નહીં પડતી ટ્રેક્ટર વસાઈ લઈ જતા હતી, શું લઈને જવાના હતા?
કમું થયું તે
તમને સત્તર વખત કઈ કઈ થાક્યો, કઈ મારા ખેતરમાં છો ટ્રેક્ટર નાખો છો?
હું થઈ ગયું પણ અમારા પેલા ખાડા હતા પેલા કોથળા ભય પડી ગયો એટલે મેં ઓથાઈને લાયા.
એટલે તો તમારા બાપા એકણ રસ્તો કાઢ્યા લેલો છે, આ કાયદેસરનો રસ્તો નહીં મેલ્યો તમારા માટે અઢાર ફૂટનો.
એ બાપા બોલશો ને એના ઘોડા મેલો પાવડું હાલ હમણાં માપમાં રહે તે.
તું એકલો નહીં મેલે, માપ મારા જે આ જોઈ છે ખોડી ખોડી નાખ્યો હાલ જ.
હું સટીન હું સટીન્યા
એક તો પાછા દાદાગીરી કરવી છે.
એ મારા બાપા બોલો ને તોડી ના મને તો જમ તેમ બોલ્યા હતો.
બાલી આમ જજે ને કમળા ને ધણી હમણાં ખોવાઈ દા હાલ હમણાં કાલે તારે તો
આમાં હાલ તમે ખોવાઈ દો હાલ હમણાં.
પણ હું સા હું થયું કયો તો ખરા.
આ પેલું કે ટ્રેક્ટર ઓથાનું કા ઓથાન લઈ જા કે ઓથાન લઈ જા તો રસ્તો નહીં કીધું. હવે તમારે એવું ગહાઈ ગયું ગહાઈ ગયું બધું
લા એ મારા વાવવાનું છે યાર, નેક ભાઈ નાખી છે ખબર ના પડે.
નેક ભાઈ નાખી જતે.
અને નહીં આ કાયદેસરનો મેલ્યો
હમણાં કરી લે નેક, હમણાં ટીના જઈને નેક હરખી કરી આલજે પાર મે.
પણ તમો ના હોય રસ્તો મેલ્યો છે તો ઈશો નીકળવાના આવે છે મારા ખેતરમાં.
પણ એવું એકણ હું ગહાઈ ગયું તમારે એમ કેવું છે માપમાં વાળા.
તું માપમાં બોલ્યા હમણાં હાલ હમણાં લોબો થઈ લોબો કઈ નાખ્યો એકી ફરને. શું વાત કાલે તારાનું બોલ બોલ કરું છું હમું હમું.
એટલે કોનું કહો છો તમે? હા હા હમણાં એક ગોધામાં હાલ હમણાં લોબા થઈ જાય હાલ હમણાં.
એટલે ગોતાનો કાલે તો મેલ્યો હાલ હમણાં ફોડી નાખ્યો લઈ જા ખોવાઈ જા હાલ હમણાં.
તમે નીકળો છે ને મારા ઘર આગળ થઈ એ ટ્રેક્ટર તમે થઈને નહીં લઈ જતા? હા
એ કાયદેસરનો ઢાળ જના બેહીન રસ્તો મેલેલો છે, અમે સત્તર વખત નીકળીએ થઈ.
ના ના એ હા નેકળો થઈને જો ઘર આગળ થઈને નેકળો ટ્રેક્ટર લઈ.
હેડ હેડ સોની મોની નીકળવા કર,
હા સોનીમાની વાળી આ તું તારી બોલવું પડશે મારા હમણાં.
જેઉબા જેઉબા
કહી દે કહી દે બાળી નકા વંશ વેલો ખોવાઈ જા હમણાં હાલ.
વાત લેશો રાખો.
એટલે જેઉબા માપમાં રહ્યો, માપમાં રહ્યો, જવાન લોહી છે.
આખો નકા સળાવું છું.
ના ના પછી હું રોકે નહીં, કહી દઉં છું. લે
એટલે જવાન લો એટલે મને મારશે, લે માર મારશે.
એ બધું હું ના જાણું, જો જવાન લોહી છે હાથે ઉપાડી દે.
ના ના રીહ કરે છે રીહ કરે છે.
લે
એ છો તારા બાપો
ના ના એ જમીનમાં એમાં લોસા મારે છે ભાગ પાડવામાં.
ભોગવ કે તારા નહીં આલ્યું આવડું મોટું ડગલું આલ્યું છે ભોગવ
ભોગવતે મફત નહીં કોઈ આવતું હોય તો
લેટ જે ગેરેજ જે નહીં,
કાળિયા.
આ બોલે બોલે ને તોડી
અને સોની મોની નીકળવા કર નકર ખોવાઈ જે ખબર નહીં પડે.
લેટ ગેરેજ જે નહીં રહ્યો.
અને અમે ટ્રેક્ટર લઈ થઈ નીકળતા ના
હા નહીં નીકળીએ, નહીં
થઈને એ થઈને જ જહ જે થાય ને એ જે થાય કરી દેજો. ઈ થઈને જ જવા તો.
આવો ખબર પડે બેટા.
હા આવો નહીં, થઈ વર્તાઈ થઈને આવશે.
આવો
જો છે ને વર્તાઈ થઈને આવશે.
લે હેડ તું ઘેર ટીન્યા, તું ઘેર હેડ ને ભાઈ, નહીં લડાઈઓ કરી, હેડ ઘેર હેડ.
ના ના
આ કોણ
કાલે કરવાના છો ડૂંટોય ઘેરે નહીં, હજી તો ડાવરના દોતા પડ્યા નહીં.
બીવરાવા આયા છે. તો જો હમણાં જો હમણાં હાલ હમણાં હમણાં જોઈ લવંગ થઈ જો હમણાં બોડું ને બોડું હાલ
જતા ન કો ખોવાઈ દો.
આ ચા તમે ઘેર જજો, અમે ઘેર જઈએ, નહીં
હમણાં.
ટાવરિયા ઓઢા મરશો,
લડવું.
એ બીજો ને બીવરાવજો, અમે ના બીવરાવતા, બીજાને બીવરાવજો પાછા.
ઓઢા મરશો, ઓઢા
ઓ પાછા
ટીના તું ઘેર હેડ ને ભાઈ, નહીં લડવું, નહીં ઝઘડા કરવા.
ઓઢા મરશો. જોકે કાળિયો પાવર કેટલો છે પાછો.
હેડ, એમનું મોઢું ગંધાય. લે હેડ, એમનું મોઢું ગંધાય. હેડ આપણે ઘેર હેડ. લે પગ ઉપર.
આનો તો કોણ બોલશે કે? હા
એ આવું છું તારા બાપા પા હોધા આકા
અરે જો ફૂટ હોય ફૂટી જાઓ, જો ફૂટ હોય ફૂટી જાઓ.
અલ્યા ઘેર કોમ કરવા દેજે, હેડ તું ઘેર, નહીં રહેવું હોય ખેતરમાં.
શાંતિ રાખ.
કોઈ નહીં અમે બંગડીઓ પહેરી કોઈ.
જતા રહો નકર ધોળા દાડો ઉલાળી મેલ્યો.
અચ્છા બાબા, તમે તમાર ફોન કરો ને બાપા, જે ઈંડા હે કર.
ડાયરેક્ટ ખળામાં નાખ્યું તા મારા એંડા ધા ધા ફોડી નાખ્યા છે. એંડા ખળામાં ફોડી નાખ્યા.
અરે ઈંડા ને બેંડા તારા જા તેલ પીવા.
માપમાં લે ટીને, આપણો મોટા છે લે.
દા નકા હમણાં હાલ હમણાં લોબો થઈ ગઈ.
એ હારું, તમે તમાર કોમ કરો, નહીં બોલો.
લઈ જા તારા છોકરાને ટાવરિયાને.
લે હેડ
ઓય આયા છે પાછા માથામાં કલપ કરીને બતાવા.
તું એ લગા કે લગાય, એમને નહીં લગાવતી ખબર પડે.
ટીના, તું ઘેર હેડ.
જવો નહીં, જવો નહીં, કાઢી નાખ્યો એકથી દાડો.
ગોદાળિયા જાક કાળો મેચ છે ને પાછો પાવર કેટલો કરે છે.
અલ્યા કળવાભાઈ,
હા ખાટા ભાઈ આવો આવો. આ ખોડી હોશ કરું છું, પેલા ઈંડા થોડા આગા પાછા કરવા છે કે?
આ તો તો હારું સીધો નાખો યાર.
આ એટલે આ શું કરે? તો આ છોકરાને કીધું કે હારું પેલો પેલા બોયડીનો કોઈ મૂળ હોય ને તો બોયડીના મૂળનો હાથો કોલાય તે પણ મારો બેટો અભણ.
હારું બે, હું થોડો ઉતાવળમાં છું.
પેલી તમાકુ ભરાઈ
તમાકુ તો ભરાય ને.
કેવો ભાવ આવ્યો?
અરે ભાવ તો હું થોડી તમાકુ બગડી હતી ગા, તોય અઢારસો રૂપિયા ભાવ આવ્યો.
હા અઢારસો આવ્યો
આવી તો ત્રેવીસો મારા તમાકુનો ભાવ આવત, પણ થોડી બગડી હતી.
એવું છે. મેં તેવી કોથરા મોકલાયા.
ભરાય
હો તેવી કોથરા મોકલાયા, કાલના મેલ્યા.
પણ હંગાતી તો જવું હતું.
સના આપણો ડ્રાઈવર ડ્રાઈવર છે તે જે બિલ થાય લઈને આવશે.
એટલે આ ચાર મહિના ત્રણ મહિના મજૂરી કરી અને ગંજમાં હંગાતી તો જવું હતું કે, અને હુની તમાકુ મોકલાય?
એ તો ડ્રાઈવર છે કા શું વાંધો
અરે ડ્રાઈવરની વિશ્વાસ ના રખાય તારે, તાણ આપણા હંગાતી જવું પડે.
આપણે કાયમથી એ જ લઈ જાય મારે.
ઝઘડો ના કરવાનો. ના ના, તો બોલ્યા કર તું. એ તારા બાપના આબુ નહીં જાય ખેતરમાં.
ના તો આપણા ઘરના રોટલા ખાઈએ, થોડા એવાના ખાઈએ છે રોટલા.
શું થયું વળી પાછું?
કોઈ નહીં થયું, નાચી ના આવે વગડામાં.
તો માને બેટો બે હું આમ ખળભર ખળભર કહીને આવ્યો, શું થયું છે?
તમારા ઘેર બેહી રહ્યું છે ખેતરમાં, તકવાય આબુ છે કે હું થાય ને હું નહીં?
અલ્યા ખેતરમાં છે પેલી તમાકુ તો ભરાઈને મોકલાય છે, પછી હું હું છે આમ બધું ખેતરનું કામ તો પટ્યું છે.
તમે પતાયું?
તો કોને પટાયું?
ના ના, ઝઘડો થયો.
હા નો
એ પેલા ચેવુભાઈ બોલ્યા, ટીન્યન બોલ્યા અને મારવા આયા.
કોને બોલ્યા?
આમ મારવા આયા મને, આમ ચો બોલે છે પાછા જોન ચો.
એ શેહલો તને હું લેવા બોલ્યો?
એ પેલું ટ્રેક્ટર આપણે પેલા રસ્તા થઈને લઈ જાય ઇવન હેતમ થઈને કે થઈને કાઢે ટ્રેક્ટર કાઢ્યું કે કે આ રસ્તો નતો કે તમારો?
તે તમે પણ તને કહેતા નતું આવડતું કે આ તમાકુ ભરાય છે તે અત્યારે લઈ ગયા છે, એમાં શું થઈ એક દાડો નીકળી જાય.
કીધું બધું બધું કીધું, પણ આ તો જોન તમ બોલવા માંડ્યા, પણ હું એ બોલ્યો, હું થોડો ખમું તાણે.
અલ્યા ઉકા ઝઘડા કરો છો, પાડોશમાં રવાનું ખોટી ખાલા.
પણ ખાટા ભાઈ હવે એક ઝેણી વાત છે, ટ્રેક્ટરમાં કોથળા હતા તે આમ થઈને લઈ જતો.
એક દાડો કાઢે મય હાણો બોલી જાય. ના ના તું નથી પહાણ, છોકરાને હાણો બોલી જાય રોય. એને સોડ્યો તો આગળ
તમે
પણ તમારાથી કોઈ વળવાનું નહીં, પાછા
ઉભો રહેજે.
અલ્યા કડવા ભાઈ,
આવો.
ના
તમારા શેષો પાપડ ભાગવાને હું ટાળું કહો છો, કુદમ કુદા કરો છો તાણ?
તું બોલે નહીં આજે, એને ખબર પાડું. એ હાનો બોલી જાય.
આ તમે
અલ્યા
તું આગો જાજે,
બોલ્યા હોત ને તો મારે
અલ્યા
આગો આગો જતો રે, આગો જા,
ના બોલવું પડત.
અલ્યા રવા દો કે યાર, ઝઘડા કર્યા વગર મજા નહીં ઝઘડામાં.
તું આગો જા, આગો જા કે તને વાગી જા, આગો જા,
અલ્યા ના કરો ઝઘડા, તમે જજો હળો યાર.
કોઈ કરવાના નહીં, ખોટે ખોટી બબાલો એ હું કરી લેવાના જઈને તમે
હું અને
તો થોડી નાખવાના છે જઈને
અલ્યા મેલો કે ચાલ યાર તને.
તું આગો જતો રે.
અલ્યા અલ્યા રવા દો કે યાર.
બખાડા નહીં કરવાના, એ તો પેલા એવા છે.
આપો થોડું ખંભાનું હોય.
ટીન્યા, આ તારો બાપો મારીને તો નહીં આવે ને, માર ખાઈને આવશે ખોટી.
હા
હું ખોટો આપણા ખર્ચો લાવશે. લે હેડજે પાછો હેડજે. આ કોઈ હુકો પાપડે તૂટવાનો નહીં તારા બાપથી તો.
મરે મને સગન જો બોડું ના તોડી નાખો ને તો મને કહેજે.
અલ્યા કડવા ભાઈ મેલો કે ચાલ યાર, છોકરો વા દેવું કાલ ઝઘડા કરો છો તાર પછી.
મારે શાલ હું કા મેલું, ફૂલ્યા શાલ મેલું? મારા ડોશીને બોલી ગયો છે, મારા છોકરાને ધમકાયો છે.
અલ્યા ભાઈ બસા બાપા હોકું બોલ્યો એમાં હું કા ઝઘડો કરવો છે? ના જાજો.
ના ના અમે તો હું તો કોઈ હું પડેલું ભૂઈનું પડેલું ખાઉં છું. સોડિયો પાડી નાખું બોડા મીઠી મેલી.
એ ખાટા ભાઈ, એમને પાછા વાળો નહીં ઝઘડો કરવો ડોહા. તે ટીને બૂમ પાડીને વાપરતા જ નહીં, વાપરતા જ નહીં કહીએ છીએ પણ આપના બેટો બે એક રંગા છે.
અલ્યા કડવા ભાઈ,
એ તમે પાછા વળી જાઓ, શું કાં આવો છો? પાછા વળી જાઓ તમે.
નહીં ઝઘડા
તો નહીં નહીં ના ના સોડિયો પાડી નાખું છું, ભોડું તોડી નાખું.
ઝઘડા નહીં કરવા આપણો.
ના એમ ઘણો ચાલે, મારા છોકરા હા બોલી જાય. મારે માને છે કે ભોડું
અલ્યા કડવા ભાઈ
શાંતિ રાખ, શાંતિ રાખજો,
એવું ભાઈ બોલતા નહીં.
શાંતિ ફોડી નાખ ના ભોડું, જેલમાં તો હું જાઉં છું.
શાંતિ રાખજો, શાંતિ રાખજો.
ડોહા રવા દ્યો કે નહીં ઝઘડા કરવા.
મારા છોકરાને મારે ડોશીને તું જેમ તેમ બોલે એટલે હું સમજે છે લ્યા?
કૂદી રહ્યો, કૂદી રહ્યો.
કૂદી નહીં ને હમણાં હાલ હમણાં ફાડી નાખે પોઢું.
કરું ઘેર ફોન મારા કુટુંબમાં કરું.
અલ્યા મેલો ખ્યાલ નહીં કરવો યાર.
મારા છોકરો બે બે હમણાં વચ્ચે આધા નહીં જો, હમણાં ટોકા ભાગી નાખશી.
કરો કરો જેને કરો એનો.
બોલાય જેટલો બોલાય એટલે બોલાય.
નેથાણિયા નામ થઈ જાય તારા, નેથાણિયા નામ થઈ જાય. પેલા કૂદી નહીં રહ્યો એમનામાં, કૂદી નાખો છો
તો મારા છોકરાના મેં ના પાડેલી છે એટલે કે મારા હાથનો છૂટો છે મારો છોકરો, તને ખબર છે?
તે બોધી દે, બોધી દે.
બે થઈ ગઈ.
હેડો ઘેર, નહીં ઝઘડા કરવા,
હું છે
જતા રહો ને હમણાં કુટુંબમાં ફોન કર્યો તો જુદા કઈ નાખશે.
નહીં ઝઘડા કરવા, હેડો.
અલ્યા ફોન નહીં કરવો પણ હું થયું અને આવું ફૂકા ઝઘડો તમે કરો છો યાર.
હું હું કીધી કે છે ઝઘડો હોય તને છે ને મારા છોકરાને બેને બોલી છે જાય.
નહીં ઝઘડા કરવા છે પણ તમે તમે કોમ કરો હેડો.
હા, આ હું ખાટિયા અમે એવું હતું, આ કાયદેસરનો રસ્તો મેલ્યો છે કે રાતે હોય તમાકુ ભરી છે આ મારે વથાણ અને ખળામાં લ્યા એક તો ટાયર એરંડો ઉપર નાખ્યું,
મેલ્યો છે.
અને ખાટાભા એક દાડો થઈને ટ્રેક્ટર લઈ ગયા, શું થઈ ગયું મો?
એરંડા ના બાજી છે મારા
પેલી નેકોમ ખાડા છે એટલે.
એટલે આવી લઈ
અને મારે
ચિંતા
જવા દઈએ કે
ફરી જાય નહીં.
કરશો નહીં,
એ તો ગહારો જે વેચતું હોય એનો ગહારો વેચાય. તમે વેચો છો કોઈ દાડો?
ચિંતા કરશો નહીં, ચિંતા ના કરશો. ત્રણ દાડામાં તો દોણી ઠાઠડી ના બંધાવું તો મારું નામ કળો નહીં. મારા છોકરાને બોલી ગયા છે લ્યારા.
માતાજી આ તો લડ્યા છે, પણ તમારા હુકવા પેલું આવું બધું અપશબ્દ કાઢવા છે કયો.
ના ના છોડો,
ખોટું ખોટું ના કરે લ્યા, માતાઓ ગોડી છે, ખોટું કરે.
ના છોડો, ના છોડો.
પેલા એરંડા ફોડી નાખે.
ત્રણ દાડામાં તો તારી ઠાઠડી બંધાય. તું મને મને બોલી ગયો છે.
માતાજી આવા શબ્દ કાઢશો નહીં
જોડો ઘેર, જોડો ઘેર, હેડો ઘેર હેડો. એ તો જે કરવું કરશો.
બેટા, લઈ જા.
જતા રહો, એ તો બધા નાટક જોયો.
અલ્યા
જતા રહો ને કમળા જુદા થઈ જાઓ છોકરો બે.
મેં લોકી ચાલ યાર તાણ પછી
જા ટાવરિયા ઓઢો મરે
બેટા જા.
જા, તારા બાપના વાદે રતો ના.
કિસકો
હેડ હેડ કાળિયા
મેં લોકી યાર છે ઉપર તાણ પછી. અને આ તો કળવો ભાઈ ને તો મેલા છે, ઈવન આખું ઘર મેલું છે યાર.
ખાટા મેલા હોય તો એ તો માતાઓ ગોડી નહીં કે એમને ખોટા વળગી પડે. હા શી વાતમાં વળગ
એક તમે કતી બાબતથી આ ઝઘડા કરો છો.
લઈ જવાની છો ના પાડે છે, પીણી થઈને લઈ જાય ખડા વસો વસે રંડો મોટા નાખત ના પા કીધા ટ્રેક્ટર ભરેલું હોય તો
એટલે લઈ જા એક દાડો લઈ જા તો લઈ જા, એમાં હું કા યાર ખોટા બધા ઝઘડા કરો છો.
ના ભાઈ એ મારા નહીં.
સારું હેડો,
જા તને પાલવત બોલજે નક રવા દેજે. માતાઓ લાઈ ગઈ છે પછી
હું તમને કોઈ બોલ્યો?
એટલે શું છે તારા તો પણ નીકળવા કરને તાણે ખોટા ઉપરાળામાં આવતો ના, ના જુદો છે તું એ હોય તો પાવર કરતા જ ના ખોટો ખોટો ના કેરંડા પછી ખોપી નાખ્યો ખોપી નાખ્યો પેલા માતા લાવી દીધી.
મારે કોઈ નહીં. કેવું ભાઈ થોડા માપમાં યાર હો. હા પાછા.
જા એ તો ખોટું હોય તો ખોટું કર્યું હોય તો વળગી પડે.
હાય એ બાપા, હાય ધૂણવામાં મારી મારી છોકરાને થોડો સાર ના આવે, વધારે ધૂણી નાખો તો વેમ બરાબર નો પેસી દો.
રોજ રોજની રામાયણો આવે ને બાપા, કંટાળ્યો.
બેવા શું લેવામાં ખાવા બાવા કાઢો.
કરીએ છીએ.
માં અમાર બાપુ છે ને, અને હા હું આવે છે માતા આવે છે.
મને જ ખબર નહીં, હું ખેતરમાં નવાઈ લાજીને તાર બાપો ક્યારથી ભુવા બન્યા?
અને બુવા છો તમે
કંકોળું આવતું નહીં હોય તો આ તો ખાલી એમને મને વેમ ગાલ્યો.
ખેતરમાં ધૂણ્યા જુઠ્ઠું.
જૂઠું ધૂણવું પડે લી. અત્યારે તને હારી ખબર નહીં પડતી? આટ આટલો વર થઈ ગયો, સિત્તેર એસી વર થવા આવ્યો તારો ને મારો, તો મારા પણ આટલા વર્ષથી રહેશે, ખબર નહીં પડતી કે મારો ડોહો સેવો ચાલાક છે?
પણ એ ખોટું ખોટું હુકા ધૂણવું પડે, ઘરમાં કોઈ દુઃખ આવશે પાછું.
કશું ના આવે જ્યાં
તાણ તમારાથી કશું થતું નહીં, વળતું નહીં, એટલે આવો નાટક કરો છો બધો.
આમ બોડામાં પાવડોથી મેલ્યો હોત તો જેલમાં તું જોત, તારા હાટે મારા જવું પડત ઘાટા હતું મારાય ના જ્યાં હાડા.
તમ
આ તો તારા બાપાની ચાલાકી છે. સીધી ઓગળી ઘી ના નીકળે ને તે ઓગળી ટેડી તો બાયણી જ ગરમ કરી નાખી આખી આખી.
હા
હે
બસ આમ ચડવાય.
હમ બોલો.
એ કેટલા ઘરનું કુટુંબ છે ખબર છે?
પચા
પચાસ કુટુંબનું ઘર છે ને આપણે તો ત્રણ સાડા ત્રણ ઘર છે. હજી તો પહેણ્યો નહીં તું, તે ચાર ઘર થાય. અને તારો ભાવ પાળી દીધું લેવાનું એવી રીતે નહીં લ્યો, ઠંડા પાણી ગોહ કાઢવાની. અને હમણાં હાલ એટલે આખું કુટુંબ તૂટી પડે તો આપણા ઘરનો મોસલો કહી નાખ. એટલે મેં આઈડિયાથી કોમ લીધું હતું. અને તારે જોવો જોવો એવો વેમ ગાલીને આવ્યો છે ને માતા, એને હું ત્રણ દાડા સુધી તને છોડું ન વેમ ગાલી. હમણાં જો ખાલી બે બે કોક મોદી પડશે, કુદરત રીતે મોદી પડશે, કાંટાથી ને તાવ તળિયો તડકાનો આવશે ને તો એને ખબર પડશે કે આ તો કળોબાની માતા આવી.
હમ વેમ ગાલ્યો,
વેમ ગાલવાનો હોય આ ગોડા.
એ વાત સાચી.
કળથી કોમ લેવાનું, બળ નહીં વાપરવાનું, કળથી કોમ લેવાનું.
હું તો પોતાને હું તો પોતાને તોડી નાખું બોડું.
ના બોડું તોડી નાખ્યું તો હું તું જેલમાં જો તાર માન બે મેં ઘેર શું કરીએ?
રીહમાં કોમ ના લેવાય.
હા, બુદ્ધિની અણી તો થાય મિલકતના ધણી. આ ફીરો ધીરાજીનો ડાયલોગ છે. ધીરાજ ધીરાજી કે એવું નામ
ધીરાજી નો ધીરાન
હીરા હીરાની
પાછળ લખાય છે? હા હા, એ હું કહું ધીરાજી એ એવું લખાય છે, એવું બોલે છે ફીરો
હીરા હીરા હમ
બે હો બાપના બેટો બે હું રોધી દઉં ફટફટ.
ધીરાજ. રોધો અને મારે માની છોકર જો આમાં ચેહુભાઈ હમણાં હવે પગે પડવા આવશે છોકરા.
કોક લગીર કોક થાય એટલે નહીં.
હા છોકરા હોય કરીને પગે પડવા આવશે, તને પૂછશે તાર બાપો જો જ્યાં હોય પગે પડવા આવશે.
સાચી વાત છે.
મારે માની છોકર અક્ષર અક્ષરજીનો થાળ બનાવું અને આપણે ત્રણ જણો ખાઈએ.
હમ એવું
ચોખાજીનો થાળ બનાવીને કો મારા માતાને સડશે એવો વેમ ગાલીને આવ્યો છે. અને ખુખડી ચોખાજીની ખુખડી ખાવા થાય છે ગોડા મારે બુદ્ધિરાજ લે થોડો પગ દબાઈ હેડ.
હાલ તો હાલ તો
આ વિડીયો પૂરો થયો.
હાલ તો
હા ખાઈ લો શાંતિથી. જય માતાજી. વિડીયો Like share subscribe કરો ને તમારી વાત કહું આમ ફેરવો, આમ ફેરવો, આમ ફેરવો. આવું ખોટા વેમમાં નહીં રહેવાનું, અમારે જેવા હોય ઘણા. એટલે વેમ કરી કરે કરે બધું, કશું કોઈ કંકોળ નહીં, કોઈનું ખોટું કર્યા વગર કોઈ માતા સોટી પડતી નહીં.
હા
તો આ વિડીયો ગમે તો Like share અને સબસ્ક્રાઈબ કરજો. અમે
ખાઈ લી રોટલો ખાઈ લે હાલ.
ના પગદબાઈ હેડ પછી કા.